કમોસમી વરસાદે જે ગુજરાતના ખેડૂતોને મોટું નુકસાન કર્યું, મોટો ફટકો આપ્યો, તેના વળતર માટે રાજ્ય સરકારે રૂપિયા 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું, પરંતુ એ પેકેજના રૂપિયા હજી ઘણા બધા ખેડૂતોના ખાતામાં આવ્યા નથી. KhedutPothi સતત એ વાતની ચિંતા કરતું રહ્યું કે આ રૂપિયા કેવી રીતે ખેડૂતોના ખાતામાં આવે. આના માટે અગાઉ અમે બે વિડીયો બનાવી ચૂક્યા છીએ. નમસ્કાર, હું છું આપનો ખેડૂત મિત્ર વિનોદ. આજે એક મહત્વનો વિડીયો લઈને તમારી સમક્ષ આવ્યા છીએ. આજના વિડીયોના કોમેન્ટ બોક્સમાં અમે એ પીડીએફ મૂકવાના છીએ કે જેમાં રાજ્યના તમામ જિલ્લા કૃષિ અધિકારીઓના નંબરો, એટલે કે ખેતીવાડી અધિકારીઓના નંબરો તેમાં છે. આપ એમને ફોન કરી અને આપની માહિતી મેળવી શકો છો. એ સિવાય રાષ્ટ્ર અને રાજ્યની કેટલીક એવી હેલ્પલાઇન નંબરો પણ અમે તમને સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ, જ્યાં ફોન કરીને પણ તમે તમારી અરજીનું સ્ટેટસ ચેક કરી શકો છો. તમારા ફોર્મમાં જો ક્ષતિ હોય તો તે તમે જાણી શકો છો. માટે આ વિડીયો ખૂબ મહત્વનો છે. અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો અને આપ પણ જો આપના ખાતામાં રૂપિયા ન આવ્યા હોય તો આ અધિકારીઓની મદદ અને આ હેલ્પલાઇનની મદદ લઈ શકો છો. જય જવાન, જય કિસાન.